નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First. હું છું આપની સાથે કશિશ. સમાચારની શરૂઆત વરસાદથી. Ahmedabadના અનેક વિસ્તારોમાં વરસાદ પડ્યો. જોધપુર, વેજલપુર, ગોતા અને સાયન્સ સિટીમાં વરસાદ. શહેરના મધ્ય ઝોનમાં પણ વરસાદ. સવારથી ભારે ઉકળાટ બાદ અમદાવાદમાં વરસાદી માહોલ છવાયો. આખરે મેઘરાજાનું આગમન થયું છે. અમદાવાદમાં બે ત્રણ દિવસ પહેલા રાતના સમયે વરસાદ પડ્યો હતો. હવે આખરે દિવસમાં મેઘરાજા વરસ્યા. અમદાવાદ શહેરના મધ્ય ઝોનમાં વરસાદી માહોલ. અનેક વિસ્તાર જોધપુર, વેજલપુર, ગોતા અને સાયન્સ સિટી કે જ્યાં વરસાદી માહોલ. ભારે ઉકળાટ બાદ વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. અમદાવાદીઓએ રાહતનો શ્વાસ લીધો છે, કારણ કે અમદાવાદીઓ માત્ર સમાચારમાં જોએ છે કે દક્ષિણ ગુજરાતમાં વરસાદ, સૌરાષ્ટ્રમાં વરસાદ. એક જ સવાલ હતો, અમદાવાદમાં ક્યારે આવશે મેઘરાજા? મન મૂકીને ક્યારે વરસશે અમદાવાદમાં મેઘરાજા? અને હવે મેઘરાજા મન મૂકીને અમદાવાદમાં પણ વરસ્યા છે. હવામાન વિભાગની પણ આગાહી હતી, મધ્ય ગુજરાતમાં હળવાથી ભારે વરસાદ પડી શકે છે, જેને લઈને આપણે આ દ્રશ્યો જોઈ રહ્યા છીએ. અમદાવાદમાં વરસાદી માહોલ છવાયો છે. સાયન્સ સિટી વિસ્તાર હોય, ગોતા, વેજલપુર, જોધપુર તમામ સ્થળે વરસાદી માહોલ. મધ્ય ઝોનમાં પણ વરસાદ. સવારથી વાદળછાયું વાતાવરણ હતું. અમદાવાદીઓ રાહ જોઈ રહ્યા હતા મેઘરાજાની અને આખરે બપોર બાદ સાંજના સમયે મેઘરાજાનું આગમન થયું છે. Ahmedabadના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો છે. તો અમદાવાદના વિસ્તારોમાં કેવો માહોલ છે આપણે જાણીશું. અમરાઈવાડીથી સંવાદદાતા સચિન કડિયા આપણી સાથે લાઈવ જોડાયા છે, સાથે પ્રદીપ કછિયા પણ આપણી સાથે લાઈવ જોડાયા છે. પ્રદીપ, કેવો માહોલ, કયા વિસ્તારમાં આપ છો અને વરસાદ કેવો?
બિલકુલ કશિશ, વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા સાર્વત્રિક રાજ્યની અંદર વરસાદની આગાહી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે અમદાવાદની અંદર સિંધુ ભવન હોય, વસ્ત્રાપુર હોય, બોડકદેવ હોય, આ સહિતના વિસ્તારની અંદર વરસાદી માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. હાલ અમે અમદાવાદના વસ્ત્રાપુર વિસ્તારની અંદર ઉપસ્થિત છીએ કે જ્યાં પણ વરસાદ જે છે તે વરસી રહ્યો છે. વરસાદ વરસતાની સાથે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી હતી કે જેના ભાગરૂપે અમદાવાદની અંદર સાર્વત્રિક વરસાદ જે છે તે વરસી રહ્યો છે. પૂર્વ અને પશ્ચિમના ભાગોની અંદર પણ વરસાદ જે છે તે પડી રહ્યો છે. વરસાદ પડતા ક્યાંક અમદાવાદીઓને ગરમીથી આંશિક રાહત જે મળી હોય તેવું લાગી રહ્યું છે. એમ પણ હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ સુધી હજી સાર્વત્રિક વરસાદની જે છે તે આગાહી કરવામાં આવી છે અને હજુ પણ વરસાદ જે છે તે આવશે. આ સાથે ખેડૂતો માટે પણ ખૂબ જ સારા સમાચાર કહેવાય, કેમ કે રાજ્યની અંદર વાવણી લાયક વરસાદ જે છે તેની શરૂઆત થઈ ચૂકી છે. વાવણી લાયક વરસાદની શરૂઆત રાજ્યની અંદર પચીસ તારીખથી શરૂઆત થઈ ચૂકી છે. છેલ્લા ત્રણ દિવસથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર સારો એવો વરસાદ વરસી રહ્યો છે, જ્યારે અમદાવાદની અંદર પણ સારો એવો વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદના હાલ જો વિસ્તારની વાત કરવામાં આવે તો સિંધુ ભવન, બોડકદેવ, વસ્ત્રાપુર, સાથે સાથે યુનિવર્સિટીના તરફના જે વિસ્તારો છે ત્યાં પણ વરસાદ જે છે તે વરસી રહ્યો છે. આશ્રમ રોડ હોય, સીજી રોડ હોય, આ તમામ ભાગોની અંદર વરસાદ જે છે તે વરસી રહ્યો છે. સાથે પૂર્વના અનેક ભાગોની અંદર વરસાદ વરસી રહ્યો છે અને ક્યાંક પૂર્વ વિસ્તારના અમુક ભાગોની અંદર પાણી ભરાવાની પરિસ્થિતિ પણ જે છે તે સર્જાઈ રહી છે.
જી જી પ્રદીપ, બિલકુલ.
જી
હવે પૂર્વ વિસ્તાર પર જઈએ. સચિન, અમરાઈવાડીમાં કેવો માહોલ વરસાદને લઈને?
જી ચોક્કસથી કશિશ, ખાસ વાત કરીએ તો શહેરીજનો જે રીતે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તે વરસાદ આજે બપોર પછી જે ખાસ પૂર્વ વિસ્તારમાં નિકોલ, ઓઢવ અને વસ્ત્રાલ સહિત જે ઘણા એવા વિસ્તાર, અત્યારે હાલ અમરાઈવાડી વિસ્તારમાં છેલ્લા અડધો કલાકથી વરસાદ વરસી રહ્યો છે અને આપને દ્રશ્યોમાં જે જોવા મળી રહ્યા છે તે રીતે ખાસ નીચાણવાળો આ રોડ છે ને આ રોડ ઉપર પાણી ભરાયા છે. માત્ર અડધો કલાકનો વરસાદ છે પરંતુ આ નીચાણવાળો વિસ્તાર હોવાથી અહીં પાણી ભરાયા છે. ખાસ અમરાઈવાડીનો ગુજરાત બોટલિંગ વિસ્તાર છે અને અહીં અડધો કલાકથી વરસાદ પડી રહ્યો છે. ખાસ શહેરીજનો જેની આતુરતાથી રાહ જોતા હતા તે વરસાદને લઈને શહેરીજનોમાં ઠંડકનો અહેસાસ થઈ રહ્યો છે. અસહ્ય ઉકળાટ બાદ છેલ્લા બે ત્રણ દિવસ પહેલા જે વરસાદ પડ્યો હતો ને ત્યારબાદ જે બે દિવસથી વાતાવરણ ઉકળાટ અને બફારાનું હતું, ત્યારે આજ બપોર બાદ જે વરસાદ પડ્યો છે તેને લઈને ક્યાંક ને ક્યાંક શહેરીજનોમાં ઠંડકનો અહેસાસ થઈ રહ્યો છે. તો બીજી તરફ જે અમદાવાદના સમગ્ર જે વિસ્તાર છે તેમાં અમુક જે પૂર્વ વિસ્તાર અને જે પશ્ચિમ વિસ્તારમાં પણ ગોતા અને એ સાઈડમાં વરસાદ પડ્યો છે, જેને લઈને અમદાવાદ જિલ્લાની આસપાસમાં જે વરસાદ છે જેને લઈને ખેડૂતો માટે પણ આ સારા સમાચાર કહી શકાય. અને જે ગુજરાતમાં સાર્વત્રિક અનેક જે શહેરોમાં, મહાનગરોમાં વરસાદ પડતો હતો, પરંતુ અમદાવાદમાં છેલ્લા બે ત્રણ દિવસથી વરસાદની કાગડોળે રાહ જોવામાં આવતી હતી ને વરસાદ અહીં પડતા હવે ખાસ શહેરીજનોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જી કશિશ.
બિલકુલ, આભાર સચિન અને પ્રદીપ જોડાવા બદલ. અમદાવાદના દ્રશ્યો અમે આપને દર્શાવી રહ્યા છે, જે વરસાદની કાગ ડોળે અમદાવાદીઓ રાહ જોઈ રહ્યા હતા તે વરસાદ આવી ગયો છે અને અમદાવાદના બગોદરાથી બાવળા પાસે વરસાદ પડ્યો. બાવળાથી બગોદરા હાઈવે પર ધોધમાર વરસાદ. ભારે વરસાદના કારણે વિઝિબિલિટી ઘટી છે. ભારે વરસાદના કારણે વાહન ચાલકોને પણ હાલાકીનો વારો આવ્યો છે, હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે, કારણ કે રસ્તા પર પણ ક્યાંક પાણી ભરાતા હોય, વિઝિબિલિટી ઘટી ગઈ હોય, જેના કારણે વાહન ચાલકો પણ ક્યાંક અટવાયેલા જોવા મળે. એટલું પાણી હજી નથી ભરાયું એટલે એટલો વાંધો પણ નથી આવી રહ્યો, પરંતુ જેમ જેમ વધુ વરસાદ પડશે, પાણી વધુ ભરાશે, ક્યાંક વાહન ચાલકોને પણ સમસ્યા સર્જાઈ શકે છે. અનેક વિસ્તારો અમદાવાદના કે જ્યાં વરસાદી માહોલ જામ્યો છે. અમરાઈવાડી વિસ્તારમાં રોડ પર વરસાદી પાણી ભરાઈ ગયા છે. હજી તો અડધો કલાક વરસાદ પડ્યો અને પાણી ભરાઈ ગયા છે, ત્યારે રોડ પર પાણી ભરાઈ જતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. પૂર્વ વિસ્તારમાં વરસાદ પડતા શહેરીજનોમાં ખુશી પણ છે. પૂર્વ વિસ્તારના દ્રશ્યો અમે આપને દર્શાવી રહ્યા છે અમરાઈવાડી વિસ્તાર.
અસહ્ય ઉકળાટ અને ગરમી બાદ ખાસ અમદાવાદ શહેરમાં છેલ્લા અડધા કલાકથી વરસાદી માહોલ છવાયેલો છે અને અત્યારે હાલ જે વિસ્તાર છે ત્યાં ગુજરાત બોટલિંગ વિસ્તાર જે કહેવાય અમરાઈવાડી, ત્યાં અડધો કલાકથી વરસાદ પડી રહ્યો છે અને આપ જોઈ શકો છો કે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. વાહન ચાલકોને આવતા જતા તકલીફ પડી રહી હોય તે રીતના અહીં પાણી ભરાયેલા છે. ખાસ એએમસીની જે પ્રિમોન્સૂન ની કામગીરી છે તે ક્યાંક ને ક્યાંક અહીં સવાલો ઊભા કરે છે કે વરસાદ પડે અને થોડાક જ ક્ષણોમાં જે પાણી છે તે નીકળી જશે, પરંતુ અહીં માત્ર અડધો કલાક જેટલો વરસાદ પડ્યો છે અને જે કહેવાય કે ધીમી ધારનો વરસાદ છે તેમાં આટલું પાણી ભરાયેલું છે, તો અસહ્ય બે થી અઢી ઇંચ વરસાદ પડે તો આ વિસ્તારની શું હાલત થાય તે જોઈ શકાય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જે રીતે અસહ્ય ઉકળાટ બાદ વરસાદનો જે આગમન થતા શહેરમાં શહેરીજનોમાં અને ખાસ ઠંડકનો અહેસાસ થઈ રહ્યો છે, જેને લઈને શહેરીજનોમાં ખુશીનો આનંદ જોવા મળી રહ્યો છે. કેમેરામેન યજ્ઞમોહન સાથે સચિન કડિયા, Gujarat First, અમદાવાદ.
વલસાડ જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. જિલ્લાના તમામ તાલુકામાં વરસાદ પડ્યો. ધરમપુર સહિત આજુબાજુમાં વરસાદ પડ્યો છે. પાણી ભરાઈ જતા વાહન ચાલકો અટવાયા. વલસાડ, વાપી, પારડીમાં વરસાદ પડ્યો છે. દ્રશ્યો આપ જોઈ શકો છો, પાણી ભરાઈ ગયા છે. મુખ્ય રસ્તાઓ પર પાણી ભરાઈ જતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ટાયરો અડધા ડૂબી જાય એટલું પાણી ભરાઈ ગયું છે. તંત્રની પ્રી મોન્સૂનની કામગીરી ઉપર પણ સવાલો ઉભા કરે એવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. ધરમપુર સહિત અનેક જગ્યાએ વરસાદ પડ્યો છે. આજુબાજુના જે વિસ્તારો છે ત્યાં વરસાદી માહોલ, પાણી ભરાઈ જતા વાહન ચાલકો અટવાઈ ગયા હતા. વલસાડમાં સતત વરસાદી માહોલ જામેલો જોવા મળ્યો છે અને ન માત્ર વલસાડ, હવે આપણે મધ્ય ગુજરાતમાં પણ આવીએ. પંચમહાલ જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. ભારે ઉકળાટ બાદ વરસાદી માહોલ જામ્યો. પાવાગઢ, ગોધરા સહિતના વિસ્તારમાં વરસાદ. પાવાગઢમાં ધોધમાર વરસાદ, ગોધરામાં સામાન્ય વરસાદ. વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. પંચમહાલના દ્રશ્યો અમે આપને દર્શાવી રહ્યા છે. વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. પાવાગઢમાં ધોધમાર વરસાદ પડ્યો. માતાજીના દર્શનાર્થે આવતા યાત્રિકોમાં પણ ક્યાંક વરસાદી માહોલને લઈને વધુ આનંદની લાગણી જોવા મળી રહી છે. ગોધરામાં સામાન્ય વરસાદ પડ્યો છે. ધીરે ધીરે હવે મેઘરાજા મધ્ય ગુજરાતને પણ આવરી રહ્યા છે. પંચમહાલના અમે આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ આપને. ભારે ઉકળાટ હતો, એ બાદ વરસાદી માહોલ જામ્યો. હવે મહેસાણા આપણે જઈએ, ઉત્તર ગુજરાત તરફ જઈએ. મહેસાણાના કડીમાં વરસાદ, સામાન્ય વરસાદમાં જ પાલિકાની પોલ ખુલી ગઈ છે. શહેરમાં કેટલાક રોડ પર પાણી ભરાઈ ગયા. ભાગ્યોદય હોસ્પિટલ રોડ હોય, માર્કેટ રોડ કે જ્યાં પાણી ભરાઈ ગયા છે. એસપી રોડ, બાલપીર રોડ પર પાણી ભરાઈ ગયા. સામાન્ય વરસાદમાં પાણી ભરાઈ જતા વાહન ચાલકો પરેશાન થઈ ગયા છે. કડી પાલિકાની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલી ગઈ છે. જે દાવાઓ કરવામાં આવતા હતા કે પાણી નહીં ભરાય, પ્રી મોન્સૂનની કામગીરી માટે અનેક જે વધુ માત્રામાં રૂપિયા પણ વાપરવામાં આવે છે, પરંતુ એ પૈસાનું આ વરસાદી પાણી જ થતું હોય એવું લાગી રહ્યું છે, કારણ કે જેટલી પણ કામગીરી કરે પાણી ભરાતા જ જોવા મળે છે. બોટાદ જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો. ગઢડા, ઢસા, ગોરડકા, ટાટમમાં વરસાદી માહોલ. રાજપરા, હામાપર, જોટીગડામાં પણ વરસાદી માહોલ. નાગલપર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે. ધોધમાર વરસાદ પડ્યો. વરસાદના કારણે રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા છે અને લોકોને ક્યાંક ખાસ કરીને વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો, કારણ કે મુખ્ય રસ્તાઓ પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો કંઈક આ રીતે કેદ થયા છે. બજારોમાં પાણી ભરાઈ ગયા, જેના કારણે લોકો જે બજારમાં કંઈક ખરીદવા આવતા હોય એમને પણ હાલાકીનો સામનો કરવો પડ્યો. પરંતુ ભારે બફારા બાદ જ્યારે વરસાદ આવતો હોય છે ત્યારે સ્થાનિકોમાં પણ ખુશીની લાગણી હોય છે.
બોટાદમાં વરસાદ પડતા નદીમાં કાર અને રિક્ષા ફસાઈ ગઈ હતી. શહેરના પાળિયાદ રોડ પર આવેલી નદીમાં રિક્ષા અને કાર ફસાઈ ગઈ હતી. રિક્ષા અને કાર ફસાઈ જવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આ દ્રશ્યો આપ જુઓ, એક તરફ મુખ્ય રસ્તો, બીજી તરફ આ પાણીમાં રિક્ષા અને કાર ફસાઈ ગઈ હતી. આ તો સારું હતું એમાં કોઈ વ્યક્તિ દેખાતા નથી એટલે વ્યક્તિ નહીં જોય, જાનહાનિ થઈ શકતી હતી. જો તરતા ન આવડતું હોય તો વ્યક્તિ તણાઈ પણ જાય, એટલે ખાસ તાકીદ રાખવી. જ્યારે પણ વાહન લઈને જાઓ છો, ભારે વરસાદ હોય, ખૂબ ધ્યાન રાખવું. ગાડી હશે, રિક્ષા હશે, જો વરસાદી જોર વધુ હશે, પાણી વધુ ભરાયા હશે તો તમારી ગાડી કે રિક્ષા કે ટુ વ્હીલર તણાવવાની શક્યતા પણ છે. અને વાત કરીએ આપણે ભાવનગર જિલ્લાની કે જ્યાં સૌથી વધુ વરસાદ પડી રહ્યો છે. ભાવનગર જિલ્લાના ગારિયાધાર પંથકમાં વરસાદી માહોલ. ગારિયાધારના ગ્રામ્ય પંથકમાં વરસાદ વરસ્યો છે. પાંચ ટોબરા, રતનવાવ વિસ્તારમાં વરસાદ વરસ્યો. આણંદપુર, પીપળવા, નાના ચારોડિયામાં વરસાદ પડ્યો છે. આપને જણાવીએ, પરવડી, સુખપર, નવાગામ, વિરડી, બેલામાં પણ વરસાદ. નાની વાવડી, મોટા ચારોડિયા વિસ્તાર સહિત વરસાદી માહોલ જામ્યો છે. ખેતરોમાં ક્યાંક ઉપર આપ જોઈ શકો છો આ ધુમ્મસ છવાઈ ગઈ છે. વૃક્ષો નૃત્ય કરતા હોય એવો ભારે પવન અને વરસાદી માહોલ, વાતાવરણમાં ઠંડક, ખેડૂતોમાં ખુશી, સ્થાનિકોમાં અસહ્ય ગરમી બાદ વરસાદ પડતા રાહત. જુનાગઢ પર આવીએ. જુનાગઢમાં વરસાદી વાતાવરણ વચ્ચે નયનરમ્ય નજારો જોવા મળ્યો છે. વરસાદ આવે એટલે સામાન્ય છે કે લોકો બહાર ફરવાની પણ ઈચ્છા રાખતા હોય છે અને ગિરનારની ગિરી કંદરામાં વરસાદી વાતાવરણ એવું જામ્યું છે કે પ્રવાસીઓ કેમ ત્યાં ન જાય. વરસાદને કારણે આહલાદક નજરો નજારો જોવા મળ્યો છે. રોપવેમાં બેસેલા મુસાફરે કેમેરામાં આ અદ્ભુત નજારો કંડાર્યો. વાદળોની વચ્ચેથી પસાર થઈ રહેલ રોપવેનો આ નજારો જે આપ જોઈ શકો છો આપની ટીવી સ્ક્રીન પર, ગાઢ વાદળો વચ્ચેની પસાર થતા રોપવેના નયનરમ્ય દ્રશ્યો છે. એટલા વાદળોને વચ્ચેથી આ રોપવે પસાર થઈ રહ્યો છે. સ્વર્ગ છે તો આ જ છે. વાદળો વચ્ચેથી પસાર થતા મુસાફરોએ સ્વર્ગનો અનુભવ કર્યો. ગિરનારની ધરા પર જાણે સ્વર્ગ ઉતરી આવ્યું હોય તેવા દ્રશ્યો કંઈક આ રીતે કેમેરામાં મુસાફર દ્વારા કેદ કરવામાં આવ્યા છે. વાદળોની વચ્ચેથી રોપવે જઈ રહ્યો છે અને એ માહોલ, એ સ્વર્ગ જેવો માહોલનો અનુભવ એ યાત્રિકો દ્વારા કરવામાં આવી રહ્યો છે. રોપવેના દ્રશ્યો છે કે ગિરનાર જતા જે વ્યક્તિઓ રોપવેમાં જાય છે તેમને આવો અદ્ભુત નજારો, નયનરમ્ય નજારો જોવા મળે છે. કુદરત સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. વાદળો ક્યાંક નીચે આવી ગયા હોય અને ગાઢ વાદળો, કારણ કે વરસાદી માહોલ છે એટલે સ્વાભાવિક છે વાદળો વધુ હોય, સ્વર્ગ જેવો માહોલ છવાયો છે.
તો ગીર સોમનાથનો દરિયો ગાંડોતૂર થઈ ગયો છે. વરસાદી માહોલ ગીર સોમનાથમાં સતત અને દરિયો ગાંડોતૂર બન્યો. દરિયામાં ભારે કરંટ સાથે મહાકાય મોજા પણ ઉછળ્યા. હવામાન વિભાગની ભારે વરસાદની આગાહી તો હતી જ. અરબી સમુદ્રમાં વરસાદી અસર વર્તાઈ રહી છે. માછીમારોને દરિયો ન ખેડવા તાકીદ કરવામાં આવી છે. આ દ્રશ્યો આપ જુઓ, અરબી સમુદ્રમાં જે અસર વરસાદની જોવા મળી રહી છે. મહાકાય મોજા ઉછળી રહ્યા છે દરિયામાંથી. દરિયો ગાંડો તૂર બન્યો છે. લોકોને પણ આસપાસ ન જવા માટે અપીલ.
હવામાન વિભાગે રાજ્યમાં ચાર દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને લઈને ગુજરાત ફર્સ્ટની ટીમ આવી છે સોમનાથના દરિયાકાંઠાએ. દરિયાકાંઠામાં આપ જોઈ શકો છો કે દરિયાની અંદર ભારે કરંટ સાથે મોજાઓ ઉછળી રહ્યા છે. દરિયામાં પણ ખાસો કરંટ છે તે ખાસ કરીને જોવા મળી રહ્યો છે. માછીમારોને પણ દરિયો ન ખેડવાની સૂચનાઓ છે તે આપી દેવામાં આવી છે. અર્જુન વાળા, Gujarat First, ગીર સોમનાથ.
સતર્ક જોવા મળી રહ્યું છે. ડેપ્યુટી કલેક્ટર જોશી એનડીઆરએફની ટીમને સાથે વિઝિટ કરી છે. એનડીઆરએફે લોકોને રાહત બચાવ કામગીરી અંગે સમજૂતી આપી છે. વેરાવળના જાલેશ્વર વિસ્તારમાં એનડીઆરએફની ટીમે વિઝિટ કરી. ટીડીઓ, મામલતદાર, ચીફ ઓફિસર, પોલીસ જવાનો આ વિઝિટ દરમિયાન જોડાયા હતા. લોકોને ખાસ સમજાવવામાં આવ્યા, વરસાદી માહોલ હોય અને વધુ પાણી ભરાઈ જાય કેવી રીતના રેસ્ક્યુ કરવું, કેવી રીતના પોતાનો બચાવ કરવો, આ અંગે લોકો સાથે પણ ચર્ચા કરવામાં આવી છે એનડીઆરએફની ટીમ દ્વારા. અને સ્થાનિક તંત્ર પણ તેમની સાથે જોડાયું હતું. અધિકારીઓ, મામલતદાર હોય, ચીફ ઓફિસર, પોલીસ જવાનો પણ, ટીડીઓ પણ એનડીઆરએફની ટીમ સાથે જોડાયા હતા.
એનડીઆરએફની ટીમ સાથે વેરાવળ શહેરના જાલેશ્વર વિસ્તારની અંદર કે જે દરિયાકાંઠાની જસ્ટ અડીને જ આવેલું છે અને વર્ષો વર્ષ દેવકા નદી અને દરિયો બંને ભેગા થવાથી આ વિસ્તારની અંદર પાણી ભરાવાના પ્રશ્નો થાય છે, એટલા માટે મોકડ્રીલ અને સાથે વહીવટી તંત્રને સાથે રાખી અને લોકજાગૃતિ માટે અત્યારે અહીંયા ભેગા થયેલા છે. પ્રી મોન્સૂનની બહુ જ સારી કાર્યવાહી બાદ અત્યારે સરકારશ્રી દ્વારા જ્યારે એનડીઆરએફની આખી ટીમ અત્યારે મોકલેલી છે, તો વેરાવળ સિટીની અંદર જે આપણા વોર્ડ નંબર પાંચ, છ, જાલેશ્વર, સાંઈબાબા મંદિરની પાછળ તેમજ જે આંબેડકર નગર, જે બિહારીનગર, આ જે વિસ્તારો છે જ્યાં વર્ષો વર્ષ આપણા અનુભવ પ્રમાણે પાણી ભરાવાના જે પ્રશ્નો રહે છે, એ અંતર્ગત આખી ટીમ અને એનડીઆરએફને સાથે રાખી એનો આપણે જાયજો લઈએ છીએ, માણસોને જાગૃત કરીએ છીએ.
તો હવામાન વિભાગે વરસાદ અંગે આગાહી કરી છે. આગામી સાત દિવસ રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતા વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી. આજે દક્ષિણ ગુજરાત, દાદરાનગર હવેલી અતિ ભારે વરસાદની આગાહી આ તમામ સ્થળોએ કરવામાં આવી છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીમાં ભારે વરસાદની આગાહી. પંચમહાલ, મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારમાં પણ વરસાદની આગાહી છે. રાજકોટ, જામનગર સહિત સૌરાષ્ટ્રમાં વરસાદ પડી શકે છે. અમદાવાદમાં ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો ઓગણત્રીસ જૂનના રોજ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. ત્રીસ જૂને ગાંધીનગર, ખેડા, અમદાવાદ, આણંદમાં વરસાદ રહેશે. પહેલી જુલાઈ વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં અતિ ભારે વરસાદની આગાહી છે. સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, સુરત, નવસારીમાં પણ વરસાદ પડી શકે છે. બીજી જુલાઈ નવસારી, વલસાડ, દમણમાં વરસાદ પડી શકે છે. પવનની ગતિ વધતા માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે.
gujarat સ્ટેટ में લાઇટ ટુ मॉडरेट रेन का होने का पूर्वानुमान है। और आज की बात करेंगे तो आज के लिए सूरत, नवसारी, वलसाड़, दमन और दादरा नगर हवेली के लिए वेरी हैवी रेनफॉल की वार्निंग दी गई है। और बनासकांठा, साबरकांठा, अरावली, आनंद, पंचमहल, दाहोद, महिसागर, बड़ोदरा, छोटा उदयपुर, नर्मदा, भरूच, डांग और तापी के लिए हैवी रेनफॉल की वार्निंग दी गई है। और डे टू की बात करेंगे तो डे टू के लिए नवसारी, वलसाड़, दमन और दादरा नगर हवेली के लिए हैवी रेनफॉल की वार्निंग है। और डे थ्री के लिए गांधीनगर, अहमदाबाद, खेड़ा, आनंद, नवसारी, वलसाड़, दमन और दादरा नगर हवेली के लिए हैवी रेनफॉल की वार्निंग है। और डे फोर के लिए साबरकांठा, अरावली, महिसागर, सूरत, नवसारी के लिए हैवी रेनफॉल की वार्निंग है। और वलसाड़, दमन और दादरा नगर हवेली के लिए वेरी हैवी रेनफॉल की वार्निंग है।
હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને જે વિશેષ આગાહી કરવામાં આવી છે, ભારેથી અતિભારે વરસાદની આગાહી. અને બોટાદના ગઢડા શહેરની આપણે વાત કરીએ કે જ્યાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ધોધમાર વરસાદ પડતા રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા છે. જીન નાકા, cinema road, bus station road પર પાણી ભરાઈ ગયા છે. વરસાદ પડતા ખેડૂતોમાં ક્યાંક ખુશીનો માહોલ જોવા મળ્યો છે. સ્થાનિકોને ઉકળાટ ગરમી બાદ રાહત મળી છે. આપને જણાવીએ કે આ દ્રશ્યો બોટાદના કે જ્યાં ગઢડાના આ દ્રશ્યો આપ જોઈ શકો છો કે જ્યાં રસ્તા પર પાણી ક્યાંક ભરાઈ ગયેલા જોવા મળી રહ્યા છે, જેના કારણે ક્યાંક વાહન ચાલકોને થોડી હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. પરંતુ વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે અને જગતનો તાત ખુશખુશાલ છે, કારણ કે વાવણી લાયક વરસાદ તેમને પ્રાપ્ત થઈ રહ્યો છે. આપ દ્રશ્યો જોઈ શકો છો, વરસાદી માહોલ જામેલો છે. ગુજરાતભરમાં વરસાદી માહોલ એવો જામ્યો છે કે ગુજરાતીઓમાં ખુશીની લહેર છે. સતત હીટ વેવ રહી, ગરમી રહી અને બાદ હવે જ્યારે વરસાદી માહોલ હોય, મેઘરાજાનું આગમન થયું છે. ધમાકેદાર બેટિંગ મેઘરાજા ગુજરાતમાં કરી રહ્યા છે. હવે આપણે અમદાવાદ પર આવીએ. અમદાવાદના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ છે. જોધપુર, વેજલપુર, ગોતા, સાયન્સ સિટીમાં વરસાદ, અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ. શહેરના મધ્ય ઝોનમાં પણ વરસાદ પડી રહ્યો છે, તો પૂર્વ વિસ્તારમાં પણ વરસાદ છે. સંવાદદાતા સચિન કડિયા આપણી સાથે લાઈવ છે સીટીએમ વિસ્તારથી. સચિન, સીટીએમ વિસ્તારમાં કેવો માહોલ વરસાદને લઈને જણાવશો?
જી, છેલ્લા અડધો કલાકથી ખાસ જે રીતે સમગ્ર અમદાવાદમાં અનેક વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે. ખાસ અસહ્ય ઉકળાટ બાદ જે વરસાદ પડતા શહેરીજનોમાં ઠંડકનો અહેસાસ થઈ રહ્યો છે, પરંતુ કેટલાક વિસ્તારો છે જે આ સીટીએમ વિસ્તાર છે અને આ સીટીએમ વિસ્તારમાં થોડાક જ વરસાદમાં પાણી ભરાઈ ગયું છે અને ખાસ જોઈ શકો છો કે રાહદારીઓ, ખાસ દ્વિચક્રી વાહન ચાલકો હોય કે પછી સાયકલ લઈને આવતા જે લોકો હોય તે અત્યારે હાલ જે પરેશાન થઈ રહ્યા છે, કારણ કે પ્રી મોન્સૂન જે કામગીરીની પણ વાતો કરવામાં આવે છે કે ટૂંક જ સમયમાં વરસાદ પડ્યા બાદ જે પાણી છે તે નીકળી જશે, પરંતુ અહીં માત્ર અડધો કલાકના વરસાદમાં આટલું પાણી ભરાઈ ગયું છે. આ સીટીએમ વિસ્તાર છે અને સીટીએમ વિસ્તારનો આ નીચાણવાળો વિસ્તાર છે, ત્યાં આપ જોઈ શકો છો દ્રશ્યમાં પાણી સ્પષ્ટ દેખાઈ આવે છે કે રોડ આખો પાણીથી ઢંકાઈ ગયો છે. બીજી તરફ જે રીતે વાત કરવામાં આવે તો બે ત્રણ દિવસથી છે વરસાદની શહેરીજનો રાહ જોતા હતા અને આ ઉકળાટ અને જે અસહ્ય ગરમી વચ્ચે વરસાદ પડતા ખાસ શહેરીજનોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. અમદાવાદ જિલ્લાની વાત કરીએ તો આસપાસના ખેડૂતો માટે પણ આ સારા સમાચાર કહી શકાય કે વાવણી લાયક વરસાદ જે વાવણી કર્યા પછી આ સારો વરસાદ પડ્યો છે, જેને લઈને પણ ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. આપને દ્રશ્યોમાં જે બતાવવા માંગીશ કે દ્વિચક્રી વાહન ચાલકો જોઈ શકો છો કે ટાયર અડધું ડૂબી જાય ત્યાં સુધીનો આ જે વિસ્તાર છે સીટીએમ વિસ્તારમાં, ત્યાં વરસાદનું પાણી ભરાયા છે અને લોકોને દ્વિચક્રી વાહન ચાલકોને તકલીફ પડી રહી છે. પરંતુ જે રીતે છેલ્લા કેટલાક સમયથી જે ની આતુરતાથી જે જે શહેરીજનો રાહ જોતા હતા તે વરસાદ પડતા જે શહેરીજનોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે અને જે અડધો કલાકથી જે આ વરસાદ પડી રહ્યો છે ત્યારે પૂર્વ વિસ્તારમાં વાત કરીએ તો અમરાઈવાડી, નિકોલ, ઓઢવ, વસ્ત્રાલ અને જે કહેવાય કે નરોડા વિસ્તારમાં સારો એવો વરસાદ છે, જેને લઈને અનેક વિસ્તાર જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાયા છે. જી કશિશ.
બિલકુલ સચિન, આપણી સાથે સંજય જોશી પણ જોડાયા છે. સંજય, આપ કયા વિસ્તારમાં છો અને વરસાદી કેવો માહોલ જામ્યો છે તે જણાવશો?
બિલકુલથી છેલ્લા એક અડધા કલાકથી જે છે વરસાદની હેલી જોવા મળી રહી છે. સરખેજ વિસ્તારમાં છે અને સરખેજ વિસ્તારમાં મોડે મોડે પણ દિવસભર ભારે ઉકળાટ બાદ સાંજે વરસાદની શરૂઆત થઈ છે અને હાલ અડધા કલાકથી સારો એવો વરસાદ પડી રહ્યો છે. જોઈ શકાય છે કે તમામ જે સર્વિસ રોડ છે જે પાણીમાં ભરાયા છે અને સર્વિસ રોડ ઉપર પાણી ભરાયેલું જોવા મળી રહ્યું છે. અનેક જે વાહન ચાલકો છે તે પણ જે છે પાણીમાંથી આવતા જોવા મળી રહ્યા છે અને હાલ જે છે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, કારણ કે ભારે ઉકળાટ અને ગરમીનો જે છે લોકો સામનો કરી રહ્યા હતા. હવે એકાએક જ્યારે વરસાદ આવ્યો છે ત્યારે
તો આ દ્રશ્યો અમદાવાદના આપ જોઈ શકો છો. સરખેજ વિસ્તાર હોય, સીટીએમ વિસ્તાર હોય, હજી તો અડધો કલાક પાણી ભરાયું, વરસાદ પડ્યો અને આ જો દ્રશ્યો, વાહનના અડધા ટાયર ડૂબી જાય એટલું પાણી ભરાઈ ગયું છે. દાવા કરવામાં આવ્યા હતા એએમસી દ્વારા કે આ વખતે પાણી નહીં ભરાય વધુ, આ વખતે પૂરતી કાળજી રાખવામાં આવી છે, પ્રી મોન્સૂનની કામગીરી એ વન કરવામાં આવી છે, પણ આ તમારી કામગીરી છે?
કેવી હાલાકી લોકો ભોગવી રહ્યા છે. નવા નવા રસ્તાઓ બનાવો છો, બેસી જાય છે. હજી તો અમદાવાદમાં સરસપુરમાં તો હજી વરસાદ એવો પડ્યો નથી કે ભૂવો પડી જાય છે. ત્યારે બોટાદ શહેર પર આવીએ. બોટાદ શહેરમાં મેઘરાજાની ધમાકેદાર બીજી ઇનિંગ શરૂ થઈ ગઈ છે. વરસાદ શરૂ થતા શહેરના તમામ રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા છે. પાળિયાદ રોડ હોય, ભાવનગર રોડ હોય, ગઢડા રોડ સહિતના રસ્તાઓ પર વરસાદી પાણી ભરાઈ ગયા છે. શહેરના મહિલા કોલેજ રોડ પર પણ વરસાદી પાણી ભરાઈ ગયા. દ્રશ્યો આપ જોઈ શકો છો. મેઘરાજાની બીજી ઇનિંગ, દેશ ધરાધન વરસી રહ્યા છે. મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે અને આ વચ્ચે અનેક રસ્તા કે જ્યાં નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો કેમેરામાં કંઈક આ રીતે કેદ થયા છે. આપણે આ બોટાદના દ્રશ્યો જોઈ રહ્યા છીએ. બોટાદ બાદ આવીએ આપણે બોટાદમાં ખાસ જે રેલવે અંડરબ્રિજ છે ત્યાં એવા પાણી ભરાયા છે કે લોકોને હાલાકી થઈ રહી છે. સાળંગપુર રેલવે અંડરબ્રિજ તમામ શહેરોને જોડે છે રસ્તો, એ રસ્તો કે જ્યાં મોટી સંખ્યામાં વાહનો પસાર થાય છે. અંડરબ્રિજમાંથી મોટી સંખ્યામાં વાહનો પસાર થાય છે. અંડરબ્રિજમાં પાણી ભરાઈ જતા વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ગયા છે, કારણ કે સાળંગપુર કે જ્યાં હનુમાન દાદાના દર્શન કરવા લોકો આવે છે અને ત્યાંથી તમામ શહેરોને જોડતો એ અંડરબ્રિજ છે, રસ્તો છે. આવા હવે એ રસ્તા પર આવા પાણી ભરાઈ જાય તો વાહન ચાલકો કરે તો શું કરે? વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ગયા છે અને પોતાના જીવના જોખમે પાણીમાંથી પસાર થવું પડી રહ્યું છે એમને, કારણ કે બીજો એમને કોઈ એવો રસ્તો નથી મળ્યો કે જેના કારણે તેમને આવી રીતના હેરાન પરેશાન થવું પડી રહ્યું છે.